જય ભીમ, નમો બુદ્ધાય. આજે બાબા સાહેબનો 69મો પરિનિર્વાણ દિવસ છે. એ નિમિત્તે ભરવાડી દરવાજાની અંદર આપણે બાબા સાહેબના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અહીંયા રાખેલો છે, તો આપ સૌ ઉપસ્થિત થયા છો. આપણે જાણીએ છીએ પ્રમાણે બાબા સાહેબના જે કાર્યો છે આપણે સૌ જાણીએ છીએ. આજે પૂરા ભારતની અંદર, પૂરા વિશ્વની અંદર બાબા સાહેબની આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ મનાવવામાં આવી રહ્યો છે. આપણે સૌ આજે બહુ જ ગદગદિત થઈએ છીએ કે આપણે આપણા બાબા સાહેબને આજના દિવસે, એટલે કે 5 તારીખની રાત્રે બાબા સાહેબ સૂતા પછી ઉઠ્યા નથી અને આપણે એને 26 6 તારીખ એટલે 6 ડિસેમ્બર આપણે બાબા સાહેબના પરિનિર્વાણ દિવસે મનાવીએ છીએ. તો આપણી માટે આ દુઃખનો દિવસ છે કે આજે આપણે બાબા સાહેબ વચ્ચે રહ્યા નથી. તો આજના દિવસે વધુ ના બોલતા આજના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત થતા, હું તો ફક્ત ટાઈમ જોવા આવ્યો હતો, પણ આજ તો કાર્યક્રમ ચાલુ છે એટલે મને એનો લાભ મળ્યો. આપ સૌનો આભાર. જય ભીમ.
જય ભીમ.
જે આપણા ઉદ્ધારક, આપણા ભારતના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ નિમિત્તે આપણો સમગ્ર દેશનો દલિત સમાજ, પછાત સમાજ, કચડાયેલો સમાજ એમને એક શ્રદ્ધાંજલિ આપી અને એમની યાદને આપણે તાજી કરીએ છીએ. આજે આપણે માત્ર ઉજવણી 2 દિવસ 14મી એપ્રિલ 6ઠી ડિસેમ્બરે કરીએ, એક માત્ર આપણા સિદ્ધાંતની વાત છે, પણ એમણે જે આપણના જે મંત્રો આપ્યા એ મંત્રને આપણે અને આપણા પરિવાર, આપણો સમાજ આપણે એને સ્વીકારીએ અને અમલમાં ઉતારીએ. આપણા ડે ટુ ડે આપણા જીવનના કામમાં આપણે એનો ઉપયોગ કરીએ અને આપણી ભાવિ પેઢીને પણ એમના શિક્ષિત બનવા, સંગઠિત બનવાનો સંઘર્ષ કરસના આ જે મંત્રને એમના જીવનમાં પણ એ ઉતારે અને બાબા સાહેબનું નામ અમર રહે. આપણી આવનારી પેઢીઓ પણ આવનારા હજારો વર્ષ સુધી બાબા સાહેબનું ઋણ ચૂકવી શકે એમ નથી. અને આજે આપણે એક સારા માણસ બન્યા છીએ, શિક્ષિત માણસ બન્યા છીએ, સુખી માણસ બન્યા છીએ. આજે કોઈ ધાબાવાળા મકાનમાં રહીએ છીએ, સારા કપડાં પહેરીએ છીએ, સારું ખાઈએ પીએ છીએ, એ માત્ર બાબા સાહેબને જ આભારી છીએ. માટે આપણે બધા ભગવાનને જે કંઈ માનતા માને એનો આપણો વિરોધ નથી. એ તો આપણા સાચા ભગવાન, આપણા સાચા ઉદ્ધારક, આપણા સમાજના ઉદ્ધારક, આપણા પરિવારના ઉદ્ધારક એ બાબા સાહેબ આંબેડકર હતા. એટલે એમને આપણે આજના દિવસે સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને માત્ર 14મી એપ્રિલ 6ઠી ડિસેમ્બર યાદ નહીં કરતા, પણ આપણે 365 દિવસ સુધી બાબાનું ઋણ ચૂકવી શકે એમ નથી. એટલે એમને જીવનભર એમને આપેલા સિદ્ધાંતોને, એમને આપેલા કાર્યોને, એમણે કરેલા કાર્યોને આપણે ન ભૂલીએ અને આપણી આવનારી પેઢીઓ પણ, હજારી પેઢીઓ બાબા સાહેબનું નામ હંમેશા અમર રહે એવી રીતે આપણે શું કામ કરતા રહીએ, એ સાચી શ્રદ્ધાંજલિ. બોલો બાબા સાહેબ આંબેડકર.
અંદર અમારા દલિત સમાજના માણસો દ્વારા બાબા સાહેબના પરિનિર્વાણ દિનના 69માં પરિનિર્વાણ દિને સૌ.